નમસ્કાર મિત્રો, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ભરતી સહાયક junior clerk, જેની ભરતી મિત્રો છસોની બાર જગ્યા ઉપર ભરતી કરવામાં આવી હતી, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવી હતી. તો મિત્રો, જે સહાયક junior clerk ભરતી છે તેનો મિત્રો સિલેબસ જાહેર થઈ ગયો છે. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. શું શું સિલેબસમાં છે તે બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે આ ભરતી બહાર પાડવામાં આવી છે, છસો ને બાર જગ્યા કુલ છે. તો મિત્રો, ખૂબ જ સારી ભરતી કહેવાય. અને જાહેરાત ક્રમાંક સત્યાવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ જે જાહેરાત ક્રમાંક આપવામાં આવેલો છે અને આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી મિત્રો બહાર પાડવામાં આવી હતી. તો મિત્રો, સૌપ્રથમ આપણે સિલેબસ જોઈએ તો મિત્રો, સહાયક junior clerk જે એમ એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે. તો મિત્રો, શું શું તમારો અભ્યાસક્રમ હશે? તો મિત્રો, પહેલાં જોઈએ આપણે મિત્રો, આ સબ્જેક્ટ આપેલા છે અને આ વેટેજ એટલે કે ટકાવારીનું વેટેજ આપવામાં આવેલું છે. તો પ્રથમ મિત્રો વીસ ટકા, ખાસ વીસ ટકા એટલે કે વીસ ગુણમાં શું શું રહેશે? તો General knowledge, history of Gujarat, geography of Gujarat, art અને કલ્ચર, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે ભારતનું બંધારણ, કરંટ અફેર્સ ઇન્ડિયા અને ગુજરાતનું, એન્વાયરમેન્ટ, જનરલ એડમિનિસ્ટ્રેશન અને ગવર્મેન્ટ સ્કીમ એટલે કે યોજનાઓ. તો આ બધું જ થઈને મિત્રો તમારે વીસ ગુણ એટલે કે વીસ ટકા પૂછાશે. બીજા ક્રમે મિત્રો ગુજરાતી ગ્રામર એટલે કે ગુજરાતી વ્યાકરણ દસ ટકા એટલે કે દસ ગુણ. ત્રીજા ક્રમે ઇંગ્લિશ ગ્રામર દસ ગુણ એટલે કે દસ ટકા. પછી મિત્રો જોઈએ તો ચોથા ક્રમે આવશે લોજિક ટેસ્ટ રિઝનિંગ એબિલિટી એટલે કે દસ ગુણ એના રહેશે. બેઝિક ઓફ કોમ્પ્યુટર પંદર ગુણનું મિત્રો કોમ્પ્યુટર રહેશે. અહેમદાબાદ સિટી એટલે કે એએમસી એટલે કે અમદાવાદને લગતું મિત્રો તમને પંદર ગુણનું પૂછાય છે. મિત્રો, ખાસ પંદર ગુણ અમદાવાદ સિટીને લગતા પણ એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને લગતા અથવા તો અમદાવાદ સિટીને લગતું પંદર ગુણનું હશે મિત્રો પેપર તમારું. અને સાતમા ક્રમે જોઈએ તો મિત્રો મેથેમેટિક્સ મેથેમેટિક્સ એરેથમેટિકલ એબિલિટી, એ બધું જ મળીને બેઝિક અકોર્ડિંગ. તો મિત્રો, આ જે આપેલું છે સાતમા ક્રમે તેના મિત્રો વીસ ગુણ અને આગળ મિત્રો દસ ગુણ બીજા રિઝનિંગના હતા, એટલે કુલ મિત્રો તમારું ગણિત બેઝિક તો ત્રીસ ગુણનું પૂછાશે, આવું મિત્રો અનુમાન એટલે કે સિલેબસમાં આપેલું જ છે. અને આમ મળીને તમારું કુલ પેપર સો ગુણનું રહેશે મિત્રો. તો ખાસ આ મિત્રો આપણે સહાયક જુનિયર ક્લાર્કનો સિલેબસ હતો. જો કોઈ પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.